શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટસ અને કોમર્સ કોલેજ અંકલેશ્વર ખાતે રાષ્ટ્રીય સેવા યોજના વિભાગ દ્વારા આચાર્ય શ્રી ડોક્ટર જી કે નંદાના માર્ગદર્શન હેઠળ વિશ્વ આદિવાસી દિવસની ઉત્સાહભેર ઉજવણી વરિષ્ઠ અધ્યાપક હરેશ પરીખ તથા ડોક્ટર હેમંત દેસાઈની હાજરીમાં કરવામાં આવી હતી. શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટસ અને કોમર્સ કોલેજમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી. કાર્યક્રમનો શુભારંભ આદિવાસી પ્રાર્થના ગીતથી કરવામાં આવ્યો હતો. પ્રાસંગિક ઉદ્બોધન કરતા ડોક્ટર જી કે નડ્ડાએ કહ્યું હતું કે આદિવાસીઓની સાંસ્કૃતિક અને પરંપરાગત વિરાસત અમર રાખવા માટે સતત કોશિશ થવી જોઈએ. મુખ્ય મુખ્ય વક્તવ્ય આપતા ડોક્ટર જયશ્રી ચૌધરીએ કહ્યું હતું કે વિશ્વ આદિવાસી દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. તેમણે ભગવાન બિરસા મુંડા, મહર્ષિ વાલ્મીકી અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને યાદ કર્યા હતા. આદિવાસી દિવસ નિમિત્તે એસવાયબીએની વિદ્યાર્થીની રાઠોડ કોમલે આદિવાસી ડાન્સ પ્રસ્તુત કર્યો હતો. કૌશિક વસાવાએ આભારવિધિ કરી હતી અને વસાવા બોલીમાં વાતચીત કરી હતી. શ્રુતિ લુણીએ સફળ સંચાલન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે ડોક્ટર નિશા વસાવા તથા ડોક્ટર જગદીશ કંઠારિયાએ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમને અંતે અધ્યાપકગણ તથા વિદ્યાર્થીઓએ ટીમલી રમ્યા હતા. સમસ્ત આદિવાસી રાઠવા સમુદાય ભરૂચ જિલ્લા દ્વારા સુંદર રેલીનું આયોજન કરીને મા શારદા ભવન ખાતે સરસ ઉજવણી કરવામાં આવી.